રોલ. નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. visavadar ચૂંટણી જે પેટા ચૂંટણી થઈ એના ઉપર આખા ગુજરાતની નજર હતી. પરિણામો આપણી સામે આવી રહ્યા છે. અમે અંદાજિત સાડા દસ વાગ્યાની આસપાસ આ ઇન્ટરવ્યૂ પ્રવીણ રામનો કરી રહ્યો છું. નવ રાઉન્ડના અંતે કેટલી લીડ મળી છે એની ચર્ચા કરવાની છે, પણ હું એવું કહેવા માગું છું કે ઘોડા પણ આવે છે, દેખાડો ઘોડા દેખાડો. પ્રવીણભાઈ, આ ઘોડા તમે લાવ્યા છો?
હા, ઘોડા રેસના ઘોડા આવી ગયા છે અને લગ્નના ઘોડા બધી બધા બાંધી દીધા છે.
ઓકે, તો આ સંકેત છે કે જ્યારે ઘોડા આવે અહીંયા એટલે હવે ગોપાલભાઈ ઘોડા ઉપર બેસવાના છે. તો રામ અને ગોપાલની જોડી, આમ તો બધા ઘણા બધા નાનામાં નાના કાર્યકરે મહેનત કરી છે. નવ રાઉન્ડના અંતે હું તો હવે પછી સવાલ કરવાનો છું કેટલી લીડ છે, પણ હું પહેલી વાર પહેલી વાર એવું કહી રહ્યો છું કે નવ રાઉન્ડના અંતે એવું કહું છું કે ગોપાલ ઈટાલીયા જીતી ગયા છે.
ચોક્કસથી એમાં આપ સો એ સો ટકા સત્ય છે. અને હવે ગાડી ગાંધીનગર જવાની, હવે ક્યાંય રોકાવાની નથી, કારણ કે અત્યાર સુધી થોડું પેલા બીજા ત્રીજા ગેરમાં થોડોક દિનેશભાઈ થોડો પ્રશ્ન આવતો હતો, બ્રેક લાગતી હતી, બમ્પ આવતા હતા કે ખાડા આવતા હતા. કારણ કે બિલખા જિલ્લા પંચાયત, ડુંગરપુર જિલ્લા પંચાયત અને વડાલ જિલ્લા પંચાયત, આ ત્રણ પોઈન્ટ બીજેપીના સ્ટ્રોંગ પોઈન્ટ હતા. અને બીજેપી અહીંયા આઠથી દસ હજારની લીડ કાઢે તો પણ નવાઈની વાત નહોતી, અને જો એ આઠથી દસ હજારની લીડ કાઢે તો જ આખી રસાકસી ભરી જંગ હતી. પરંતુ આ ત્રણેય જિલ્લા પંચાયતની પૂર્ણ થયાના અંતે સરભર રહ્યું. સરભર કરતાં પણ આમ આદમી પાર્ટી પાતળી સરસાઈથી આગળ રહી અને ત્યારબાદ ભેસાણના જે રાઉન્ડો ખોલ્યા નવમો અને દસમો, એ પછી અંદાજિત એકતાલીસો કે બેતાલીસો મતની લીડથી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઈટાલીયા આગળ વધી રહ્યા છે. એટલે હવે ક્યાંય બ્રેક લાગવાનો વિષય નથી, હવે ક્યાંય હવે સીધું ગાંધીનગર જવાનો વિષય છે.
બિલકુલ. પ્રવીણ રામ જે બોલે છે એ આંકડાઓ રિપીટ અને એનાલિસિસ કરતો નથી, પણ એક વાતનો ઉલ્લેખ કરું છું કે રાણપુર જ્યાં મહેશગીરીનો ગઢ ગણાય છે અને રાણપુરમાં મહેશગીરી કહે તો એમના ફોલોઅર્સ માને છે, ત્યાં એકત્રીસો મત ગોપાલ ઇટાલિયાને મળે છે અને ભાજપના કિરીટભાઈને સાડત્રીસો મળે છે. એટલે બીજા સંકેત એ છે કે ગોપાલભાઈ જીતી જાય છે અને નવ રાઉન્ડના અંતે એવું કહું છું, મારી દ્રષ્ટિએ કદાચ ઓછામાં ઓછા વીસ હજારની લીડથી જીતે છે.